નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ટેસ્ટી પુડલા. ઝટપટ બની જતા આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ અડધો કપ ચોખાનો લોટ, અડધો કપ બેસન. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે તેમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન કોથમીર, 1/4 કપ મેથીના પાન અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી પાતળું મિશ્રણ બનાવી લઈએ. તો ઢોસાનું બેટર હોય એનાથી થોડું પાતળું બેટર બનાવવાનું છે. તો પુડલા માટેનું મિશ્રણ તૈયાર છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આપણે પુડલા બનાવી લઈએ. એના માટે તવા પર એડ કરીશું થોડું તેલ અને હવે તેલને આ રીતે તવા પર સ્પ્રેડ કરી દઈએ. તો એક નાની ચમચી જેટલું તેલ મેં આ રીતે લગાવી દીધું છે. હવે આ રીતે મિશ્રણને ફેલાવી દઈએ. પુડલાને પાથરતા પહેલાં તવાને સારી રીતે ગરમ કરી લેવાનો. ત્યારબાદ તેલ લગાવ્યા બાદ થોડું તેલને ગરમ થવા દેવાનું અને પછી આ રીતે મિશ્રણને પાથરી દેવાનું. તો અહીંયા મેં થોડા જાડા પુડલા બનાવી રહ્યો છું, તમે થોડા પાતળા પણ બનાવી શકો છો. હવે પુડલાના કિનારા ઉપર આ રીતે થોડું તેલ લગાવી દઈએ. તો પુડલાને શેકાતા 2 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેની સાઈડ ચેન્જ કરી દઈએ અને હવે બીજી સાઈડ પણ 2 મિનિટ જેવું થવા દઈએ. તો 2 મિનિટ પછી આપણો ટેસ્ટી એવો પુડલો તૈયાર છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી પુડલા ખાવા માટે તૈયાર છે. તમે આ પુડલાને ચા, ટોમેટો કેચઅપ અથવા દહીં સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ પુડલાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.